દાહોદ ઝાયડસ હોસ્પિટલ એન્ડ મેડિકલ કોલેજની વર્ષ બે હજાર અઢાર પહેલી બેચની ફર્સ્ટ ગ્રેજ્યુએશન સેરેમનીનું આયોજન ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે થયું હતું. ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલની પ્રથમ બેચમાં એકસો પચાસથી એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓનું કોન્વોકેશન કરવામાં આવ્યું હતું. ઝાયડસ મેડિકલ કોલેજની આ સેરેમનીમાં હેલ્થ કમિશનરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓની મહેનત છે જેના કારણે આજે તેઓ આ ડિગ્રી મેળવી રહ્યા છે અને આજથી તમે એક નોબલ પ્રોફેશન સાથે જોડાશો અને તમારે એનામાં ખાસ ટેકનોલોજી અને એમાં પણ એઆઈ અને રોબોટિક્સ ટેકનોલોજી સાથે અપડેટ રહેવું પડશે. ઝાયડસ ફાઉન્ડેશન ચેરમેન પંકજ પટેલ પોતાના વિડીયો સંદેશમાં કહ્યું કે અમારો પ્રયાસ સારી સુવિધાઓ અને સગવડ સાથે સારું એજ્યુકેશનલ એન્વાયરમેન્ટ પૂરું પાડવાનો છે અને સાથે સાથે સારા અને અનુભવી કુશળ પ્રોફેસર કે જે તમારું સારું ઘડતર કરી શકે અને અદ્યતન ટેકનોલોજીયુક્ત શિક્ષણ આપી શકે. હું વડાપ્રધાન નરેન્દ્રભાઈનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું કે દાહોદ જેવા આદિવાસી જિલ્લામાં આ હોસ્પિટલ માટે પ્રેરણા આપી અને જેના કારણે મને આ જિલ્લાના લોકોની સેવા કરવાની તક પણ મળી. આ પ્રસંગે મુખ્ય અતિથિ હેલ્થ કમિશનર દાહોદ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની મુલાકાત લીધી હતી, જ્યારે પ્રતાપસિંહ ચૌહાણ, વાઇસ ચાન્સેલર, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને કહ્યું હતું કે મેડિકલ સાયન્સમાં ભારતનું ક્લિનિકલનું એજ્યુકેશન સૌથી સ્ટ્રોંગ છે અને ગુજરાતની સરકાર અને કેન્દ્રની સરકાર આરોગ્ય ક્ષેત્રે કટિબદ્ધ છે, એટલે દાહોદનો એસ્પિરેશનલ જિલ્લામાં સમાવેશ કરી તેને વિકાસની ગતિએ આગળ વધારવાનું કામ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં ઝાયડસ ફાઉન્ડેશન ચેરમેન ડિરેક્ટર કીર્તિ પટેલની, દાહોદ ઝાયડસના સીઈઓ સંજય કુમાર, ડીન ત્રિપાઠી તેમજ તમામ હોડ વિદ્યાર્થીઓ અને વાલીઓની ગરિમામય ઉપસ્થિતિ રહી હતી, જેના કારણે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
બે હજાર અઢારમાં અમે લોકો અહીંયા ડૉક્ટર બનવા આવ્યા હતા. જ્યારથી અમે નાના હતા ત્યારથી અમને લોકોને અમે જોયું હતું કે ડૉક્ટર્સનું સોસાયટીમાં કેટલું રિસ્પેક્ટ હોય છે અને કે- એ લોકોને કેટલું અ, માન આપવામાં આવે છે અને કેટલું હેલ્પ, કેટલું મદદગાર હોય છે આપણી સોસાયટીમાં. એટલે અ, અમે લોકો અમે લોકો હવે આજે અહીંયા ગ્રેજ્યુએટ થઈ રહ્યા છે એ વસ્તુની અમને બહુ ખુશી છે અને અમે લોકો અ, બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ પોત- પોતા માટે અને ઇવન અમારા પેરેન્ટ્સ માટે અમે બહુ થેન્કફુલ છે કે એમને અમને અ- અ- આવા સ- આવા વે એટલે સરખો રસ્તો બતાવ્યો અમને. અને કોલેજ માટે બી અમે બહુ થેન્કફુલ છે કે આમ ફૂલ એન્ટાયર ફાઇવ યર્સ એમને અમને બહુ સપોર્ટ કર્યો છે અને આ ઓપોર્ચ્યુનિટી માટે બી અમે બહુ થેન્કફુલ છે. અને અમે જ્યારે આવ્યા હતા ત્યારે દાહોદ બહુ બેકવર્ડ ગણાતું હતું કે અહીંયા લોકોનું એજ્યુકેશન એટલું નથી હોતું અને ટ્રાઇબલ પોપ્યુલેશન હોય છે, પણ આટલા પાંચ વર્ષમાં અમે દાહોદને બહુ ડેવલપ થતાં જોયું છે. બધા રોડ્સથી લઈને બધી સ્કૂલ્સ, બહુ બધી સ્કૂલ્સ બની છે અહીંયા અને અહીંયા લોકોને લઈ લોકોને એજ્યુકેશનને લઈને માઇન્ડસેટ બી સારું થયું છે અને એટલે સ્માર્ટ સિટીમાં ડેવલપ થયું છે દાહોદ. ડૉક્ટર જાનવી શાહ.
आज twenty fifth April दो हज़ार चौबीस को हमारे कॉलेज में जो दो हज़ार अठारह बैच के स्टूडेंट थे, जो जिनको हम लोग पायनियर बैच बोलते हैं, उनका पहला कॉलेज का फर्स्ट ग्रेजुएशन डे सेरेमनी हम लोगों ने हमारे कॉलेज कैंपस में सेलिब्रेट किया, जिसमें हम लोगों ने जो जो डिस्टिंग्विश या डिस्टिंक्शन जिन बच्चों को मिला था, उनको गोल्ड मेडल और बाकी सर्टिफिकेट्स हमने उनको डिस्ट्रीब्यूट किए। एक एक को बुला करके। हर एक बच्चे अपने पेरेंट्स के साथ में आए थे। काफ़ी अच्छा रहा ये कार्यक्रम और एक काफ़ी सक्सेसफुल रहा ये कार्यक्रम। इन बच्चों ने अपना इंटर्नशिप भी कंप्लीट कर लिया है। अभी वो अपनी ज़िंदगी की नई शुरुआत करेंगे कहीं। Thank you so much. मैं हम कॉलेज की तरफ से उनको सबको ऑल the best बोलता हूँ और उनकी शुभकामनाएं देता हूँ। Thank you so.